Haryana વિધાનસભાની અંદર જલેબીનો મુદ્દો જે છે તે ચર્ચાયો હતો. ખુદ પ્રદેશ પ્રમુખ CR Patil જે છે ગુજરાત મુલાકાતે હતા અને ગુજરાત મુલાકાતે હતા જીત અંતર્ગત જલેબી ખાઈ અને ખુશી વ્યક્ત જે છે તે કરવામાં આવી રહી હતી અને તેમણે પણ અહીંયા જ આ જલેબી જે છે તે બનાવી અને જે પ્રકારે હરિયાણાની અંદર જલેબીનો જે મુદ્દો હતો તે મુદ્દો અત્યારે ફરી એકવાર જે છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે તેને લઈ જલેબી ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે બનાવવામાં આવી અને ત્યાં પ્રદેશ પ્રમુખ CR પાટીલે પણ જલેબી બનાવી, જલેબી ખાઈ એકબીજા કાર્યકર્તાઓએ મીઠું મોઢું કરી અને આ હરિયાણાની જે જીત મળી છે આ જીતનો જશ્ન જે છે તે ઉજવ્યો. જોકે રાહુલ ગાંધીએ જે હરિયાણામાં ફેક્ટરી બનશે તે પ્રકારનું નિવેદન જે છે તે હરિયાણાની ચૂંટણી અંતર્ગત કર્યું હતું અને ત્યારબાદ આ મુદ્દો જે છે તે ચર્ચાયો છે અને આજે જીત થવાની સાથે ભારતીય જનતા પાર્ટીએ જલેબી બનાવી, જલેબી ખાઈ અને આ જે ઉજવણી જે છે તે કરી હતી.
ક્લિયર મેજોરિટી સાથે ભારતીય જનતા પાર્ટી ત્રીજી વાર હરિયાણામાં સરકાર બનાવવા જઈ રહી છે. જે રીતે ડબલ એન્જિનની સરકારની વાતો કરતા હતા, કોંગ્રેસ એના મજાક ઉડાવતો હતો, પરંતુ જે થયેલા વિકાસના કામોને કારણે હરિયાણાના મતદાર ભાઈ બહેનોએ ફરીથી ત્રીજી વાર પણ ભારતીય જનતા પાર્ટીને સત્તા સોંપી છે અને જવાબદારી આપી છે. કોંગ્રેસના જૂઠાણાઓની વચ્ચે સતત એમણે નેગેટિવ પ્રચાર કરવા છતાં લોકોનું મન એ સ્પષ્ટપણે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં વિશ્વાસ મૂકવાનું હતું નહીં, આજે પ્રદર્શિત થયું છે. એના માટે હરિયાણાના સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ એમના અભિનંદન આપું છું, એમનો આભાર વ્યક્ત કરું છું.
હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે અને જીતની ખુશી અનોખી રીતે વ્યક્ત કરવામાં આવી રહી છે. કમલમ કાર્યાલય પ્રદેશ ભાજપનું જે છે ત્યાં જલેબી બનાવવામાં આવી રહી છે અને જલેબી બનાવી જે જે કાર્યકર્તાઓ, નેતાઓ અહીંયા પહોંચી રહ્યા છે તેમને જલેબી ખવડાવી અને મીઠું મોઢું કરી અને આ જીતની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. ખુશની જે ખુશી જે છે એનો અનોખી રીતે આ ઉજવણી કરવામાં આવી રહી છે, કેવી રીતે જોઈ રહ્યા છો, શું માનો છો ત્રીજી ટર્મ હરિયાણામાં?
હરિયાણાના ઇતિહાસમાં ત્રીજી વખત જ્યારે ભારતીય જનતા પાર્ટી આ હેટ્રિક બનાવી છે. અત્યાર સુધીના હરિયાણા ઇતિહાસમાં આવું જે ભવ્યાત્મક પ્રદર્શન છે ક્યારે થયું નથી. પાર્ટીએ, ત્યાંની જનતા જનાર્દને ડબલ એન્જિનની જે સરકાર છે, મોદીજીનું જે નેતૃત્વ છે અને હરિયાણાની સરકારે જે કામો પ્રજાલક્ષી, ગરીબોલક્ષી, કિસાનલક્ષી, મહિલાલક્ષી, યુવાલક્ષી કર્યા હતા, એમને જે જનાધાર આપ્યો છે, તો આ જલેબી રાજીવ ગાંધી ભવન રાહુલ ગાંધીજી માટે જઈ રહી છે.
હરિયાણા ચૂંટણીના પરિણામ આવી ચૂક્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે અત્યારે હાલ ઢોલ નગારાના તાલ સાથે ઉત્સાહ ઉજવણી જે છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે. નેતાઓ પણ એક બાદ એક આવી રહ્યા છે. સાથે અનોખી રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સેલિબ્રેશન કરવામાં આવી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે જે જે નેતાઓ આવી રહ્યા છે તે નેતાઓને જલેબી ખવડાવી અને આ જે સેલિબ્રેશન જે છે તે કરવામાં આવી રહ્યું છે. દ્રશ્ય તમે સાફ રીતે જોવા મળી રહ્યા છે કે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના નેતા જે છે તે આવી રહ્યા છે. જોકે જલેબીનો મુદ્દો જે છે તે ચૂંટણીની અંદર ચર્ચાયો હતો અને ચર્ચા બાદ અત્યારે હાલ આ સેલિબ્રેશન કરવામાં આવી રહ્યું છે. સાહેબ, જલેબીનો મુદ્દો હતો, જલેબી ખાઈને હરિયાણાનું સેલિબ્રેશન કરાઈ રહ્યું છે, શું કહેશો?
આ ભવ્ય ઉજવણી તમે દેખો કેટલી અદ્ભુત છે. વિકાસ હંમેશા આગળ વધતો હોય છે.
ગુજરાત હંમેશા આગળ છે તે પ્રકારની વાત પણ કરી રહ્યા છે. ભવ્ય સેલિબ્રેશન કરવામાં આવી રહ્યું છે. એક બાદ એક નેતા આવી રહ્યા છે, પોતાના મુખથી જલેબી ખવડાવી અને સેલિબ્રેશન કરે. હરિયાણાની ઇલેક્શનની સેલિબ્રેશન જલેબી ખાઈને કર્યું. હરિયાણા ઇલેક્શનનું સેલિબ્રેશન જલેબી ખાઈને કર્યું.
સતત ત્રીજી વખત હરિયાણાની અંદર આજે જ્યારે ચૂંટણી બની છે, જીત્યા છે, ત્યારે સૌ કાર્યકર્તાને આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે વિજયી બન્યા છે, ડબલ એન્જિનની સરકાર વિજયી બની, એ બદલ અભિનંદન આપું છું. આભાર.
સાહેબ, જલેબી ખાઈને સેલિબ્રેશન કરાઈ રહ્યું છે, ઉજવણી છે અને કેવી રીતે જોઈ રહ્યા છો?
અહીંયા ઉજવણી કરવામાં આવી રહી છે.
શું કહેશો ઉજવણી?
આજે કમલમ ખાતે ઉજવણી એટલે હરિયાણાની અંદર આપણને જે જીત મળી છે એ જીત ભારતીય જનતા પાર્ટીનો વિકાસ અને હરિયાણાની સરકાર અને કેન્દ્ર સરકારની મદદ, આદરણીય નરેન્દ્રભાઈની મદદથી ડેવલપમેન્ટની આ જીત છે, વિકાસની જીત છે, રાષ્ટ્રીયતાની જીત છે અને સનાતનની આ જીત હું સમજી રહ્યો છું.